લોકસભા ચૂંટણીમાં navsari લોકસભા બેઠક ઉપર ભાજપના પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ cr patil સામે congress હજી સુધી ઉમેદવાર નક્કી કરી શકી નથી. કોંગ્રેસમાંથી cr patil સામે કોણ ચૂંટણી જંગમાં ઉતરશે એને લઈને અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. તેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વ અહેમદ પટેલની દીકરી mumtaz patel navsari લોકસભા બેઠક પર પસંદગી થાય એવી ચર્ચાઓ ઉઠવા જ navsari અને સુરત કોંગ્રેસના આગેવાનો ચિંતામાં મુકાયા છે. બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. જોકે mumtaz patel navsari લોકસભામાં ચૂંટણી ન લડે એવા પ્રયાસો પણ શરૂ થયા છે. જોકે navsari જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલે આડકતરી રીતે mumtaz પટેલને નવસારીથી ચૂંટણી જંગમાં ન ઉતરે એવો સંદેશ આપ્યો છે. mumtaz પટેલને સામે ઉજ્જવળ ભવિષ્ય છે, અહીંથી ચૂંટણી લડવું તેમને વિચારવાનું છે, કારણ આગળ પાર્ટી રાષ્ટ્રીય લેવલે તેમને જવાબદારી આપી શકે છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના દિલ્હીના મોવડી મંડળને પણ સ્થાનિક સંગઠનના જ મજબૂત માણસને નવસારીથી ચૂંટણી લડાવવા રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં જો mumtaz પટેલને ટિકિટ આપવામાં આવે તો ખભેથી ખભા મળાવીને cr patilને હરાવવા મજબૂતીથી લડીશું. જોકે કોંગ્રેસમાંથી નવસારીના મેદાનમાં કોણ ઉતરે તેની ચર્ચા જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલ પણ છે. ત્યારે શૈલેષ પટેલે પાર્ટીને જે આદેશ આપે એને માન્ય રાખવાની પણ તૈયારી દર્શાવી છે. ગુજરાત રાજ્યમાં છવ્વીસ બેઠકો પર navsari બેઠક સૌથી વધુ ધ્યાન આકર્ષિત કરતી બેઠક માનવામાં આવે છે, કારણ કે પ્રદેશ પ્રમુખ cr patil આ બેઠકના સિટિંગ સાંસદ હોવા સાથે હાલમાં ભાજપના ઉમેદવાર છે. સાથે જ ગત ટર્મમાં તેમણે છ લાખ અડસઠ હજારથી વધુ લીડ મેળવી હતી. પાટીલ આ સીટ પર છેલ્લી ત્રણ ટર્મથી જીતી જીત મેળવી આવ્યા છે. તેમની સામે ટક્કર આપવા માટે કોઈ સક્ષમ ઉમેદવાર ઉતારવો પડે એ માટે અત્યાર સુધી સુરત અને navsari જિલ્લાના અગ્રણીઓ વિચારમાં હતા. ત્યારે એકાએક mumtaz પટેલનું નામ આવતા કોંગ્રેસી કાર્યકરો ચોંકવા સાથે નિરાશ પણ થયા છે.
અત્યારે છેલ્લા બે ત્રણ દિવસથી navsari લોકસભા સીટ માટે અમારા મુરબ્બી અને અમારા આદરણીય અહેમદ પટેલ સાહેબના દીકરી mumtaz પટેલની વાતો આવી રહી છે અને એ બાબતે સુરતનું મોવડી મંડળ, navsari જિલ્લાનું મોવડી મંડળ વચ્ચે અમારી અનેક બેઠકો થઈ છે, અનેક ચર્ચાઓ થઈ છે અને એ ચર્ચાઓ અમે ખૂબ જ પોઝિટિવ કરી છે. એઆઈસીસી સાથે પણ ચર્ચા કરી છે અને જો mumtaz પટેલને ટિકિટ આપવામાં આવશે તો અમે ખભા સાથે ખભા મિલાવીને લડશું, પરંતુ mumtaz પટેલનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે. આવનારા સમયમાં રાજ્યમાં અને દેશમાં એમને મોટી જવાબદારીઓ મળશે. એમનું ભવિષ્ય એમણે નક્કી કરવાનું છે અને એમના માટે એ પણ ખૂબ જ ગંભીરતાપૂર્વક વિચારશે કે અહીંયા લડવાથી એમના ભવિષ્ય પર શું અસરો થશે. એટલે આમ જોવા જઈએ તો અમે સંગઠનનો કોઈ માણસ આવે એવી ઈચ્છાઓ વ્યક્ત કરી છે અને mumtaz patel આવશે તો અમે સહર્ષ સ્વીકારશું અને ખભા સાથે ખભા મિલાવીને પાટીલ સાહેબ સાહેબ સામે મજબૂતાઈથી લડવાનો અમે પ્રયત્ન પણ કરશું અને લડીશું.
કોળી પટેલ વસ્તી વધારે છે અને તમારા ઉપર વિશ્વાસ મૂકવામાં આવે છે.
મારા પર વિશ્વાસ મૂકવામાં આવશે તો અમે તો સંગઠનને વરેલા માણસો છે. મેં કોઈ ટિકિટની માંગણી કરી નથી, પરંતુ જો પાર્ટી આદેશ કરે અને જે આદેશનું પાલન કરવાનું મારી ફરજ બનશે, એટલે પાર્ટી આદેશ કરશે એ હું કરીશ.
તો બીજી તરફ ઝાલોદના કોર્પોરેટર હિરેન પટેલની હત્યા મામલે